ગેરકાયદેસર બાંધકામ અંગેના કિસ્સાઓ દરરોજ સામે આવતા રહે છે, જ્યારે સુરતના લિંબાયતમાં મારવાડી નેકારામ દ્વારા કોમન જગ્યા ઉપર ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે, જેને લઈ સોસાયટીના રહીશો દ્વારા વારંવાર ઝોનલ અધિકાર ગણેશવાળાને ફરિયાદ કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં નહીં આવતા આજરોજ સોસાયટીના રહીશોએ hind ટીવીના ઓફિસે ફરિયાદ કરવા પહોંચ્યા હતા. સુરતના લિંબાયત વિસ્તારમાં ગેરકાયદેસર મકાનોના બાંધકામ લઈને રાફડો ફાટ્યો છે. અધિકારીઓના મેળાપીપણા થઈ રહેલા બાંધકામોમાં પાર્કિંગ અને માર્જિનની જગ્યા પણ છોડતા નહીં હોય અને સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે, પરંતુ અધિકારીઓને વારંવાર ફરિયાદ કરવા છતાં પૈસાના સેટિંગના કારણે કોઈ કાર્યવાહી થતી નહીં હોય તેવા આક્ષેપો સાથે આજરોજ લિંબાયત નેકારામ મારવાડીના બાંધકામને સ્થાનિક લોકોમાં રોષ જોવા મળ્યો હતો. સ્થાનિક રહીશોનું કહેવું છે કે મારવાડી નેકારામ દ્વારા કરાયેલું બાંધકામની એસએમસીમાં ફરિયાદ કરવા છતાં કોઈ સુનાવણી થઈ નથી.
मीरा बहन का समस्या यही है, तो इसने हमारा जगह में से बना लिया है। हमको जगह भी तीस फुट की जगह है तो हमको अठारह फुट भी नहीं मिलती है। कैसा गाड़ी मोटर जाएंगे, कैसे रहेंगे?
क्या नाम है उसका?
वो उसका नाम तो खबर नहीं मेरे को, पर इसका नाम मारवाड़ी नेताराम, नेताराम भाई है।
नेताराम।
तो आपने म्यूनसिपालिटी में फरियाद की थी?
फराद म्यूनसिपालिटी में गए थे हम, बहुत बार के अपन उसने कुछ नहीं हमारा बनने नहीं दिया।
बहुत बार किया, कुछ
तो आप क्या चाहते हो?
हमको जगह चाहिए, हमारा रोड चाहिए।
रोड चाहिए हमको।
इधर से भी गाड़ी जाएगा, उधर से भी गाड़ी जाएगा, रोड आए, हमको मोटा चौका चाहिए। हमारी जो जगह थी वो जगह हमको चाहिए।
अगर नहीं हुई तो आप क्या करोगे?
नहीं मिलेगा तो, तो और जाएंगे को, को, इसमें।
રહેવાસી મીરાબેને જણાવ્યું હતું કે મારવાડી નેકારામ ગેરકાયદેસર બાંધકામને કારણે તેમને ખૂબ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વાહન અવરજવર રસ્તા ઉપર બાંધકામ કરી રહ્યું હોય એમ કહી કેવી રીતે રહીશું? એસએમસીમાં ફરિયાદ કરવા છતાં કોઈ સુનાવણી નથી થઈ રહી. સ્થાનિક રહેવાસી સીતાબેનનું કહેવું છે કે બાળકોને રમવા માટે જગ્યા નથી અને મારવાડી નેકારામ વિરુદ્ધ ફરિયાદ કરીએ તો વારંવાર ધમકી આપી છે અને જો કોઈ ફરિયાદ કરશે તો તેને જેલમાં મોકલી દઈશ.
सीता सीता।
सीताबेन, क्या समस्या और क्या तकलीफ हो रही है?
हमारी कॉमन जगह पे उसने बांधकाम किया है। बच्चों को खेलने की जगह नहीं है, गाड़ी पार्क करने का अगर कुछ बोलने जाते हैं तो छह महीने की पुलिस की धमकी देता है कि अंदर करा देंगे। झूठ मूठ।
क्या नाम है इसका? नेताराम, नेताराम, नेताराम।
नेताराम।
क्यों धमकी देता है आपको?
अगर हम कंप्लेंट करने जाएंगे तो वैसा ही धमकी देता है, घर पे आके धमकी देता है।
आपने पुलिस फरियाद की थी इससे पहले?
नहीं नहीं, हमने नहीं की थी।
म्यूनसिपालिटी में फरियाद की आपने?
हाँ, किया था हमने।
क्या बोला उन्होंने?
उन्होंने कुछ नहीं, आते हैं देख के चले जाते हो बस।
आप क्या चाहते हो?
हम लोग चाहते हैं कि वो जो भी बनाए घर का नहीं तो तोड़ दे उसको।
સ્થાનિક રહીશ સાગર બોરસેનું કહેવું છે કે મારવાડી નેકારામે સોસાયટીના કોમન સ્પેસમાં ચૌદ બાય પિસ્તાલીસને બદલે ચૌદ બાય પંચોતેરના ગાળામાં ગેરકાયદેસર બિલ્ડિંગ બનાવ્યું છે. ત્યાં પાર્કિંગ પણ બનાવ્યું નથી અને બિલ્ડિંગ ભાડે આપ્યું હોય અને તમામ વાહનો રસ્તા પર મૂકી દે છે, જેને કારણે લોકોને વાહન પાર્ક કરવા અને અવરજવર કરવામાં મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
સરકાર, શું સમસ્યા છે અહીંયા?
હા, અહીંયા પ્લોટની સાઈઝ છે ચૌદ બાય પિસ્તાલીસ, બટ કન્સ્ટ્રક્શન જે કર્યું છે એ ચૌદ બાય પંચોતેરનું કર્યું છે. ટોટલી ઇનલીગલ છે અને પાંચ પાંચ છ છ માળ સુધી ખેંચી લીધા છે.
કોણ છે કન્સ્ટ્રક્શન કરવા વાળો?
કન્સ્ટ્રક્શન નેકારામ મારવાડી.
તમે એસએમસીમાં ફરિયાદ કરેલી?
અમે લાસ્ટ એક વન યરથી અમે કમ્પ્લેન્ટ કરીએ છીએ, પણ એસએમસી ઓફિસર કઈ એમાં દખલ લેતા નહીં.
તો તમે આગળ શું ચાહો છો કે શું જોવું- થવું જોઈએ?
કે જે છે ઇનલીગલ કન્સ્ટ્રક્શન છે એ હટાવવા જોઈએ.
નહીં થાય તો?
નહીં થાય તો આપણે ફરિયાદ કરીએ છીએ, કરતા જ રહીએ.
નેકારામના બાંધકામને લઈ સ્થાનિકો છેલ્લા એક વર્ષથી એસએમસીમાં ફરિયાદ કરી રહ્યા છે, પરંતુ કોઈ કાર્યવાહી કરવામાં આવી રહી નથી. ગેરકાયદેસર બાંધકામમાં સૌથી વધુ રૂમો બનાવી છે. અહીં કોઈ દુર્ઘટના બને તો ફાયર સુવિધા પણ આવી શકે તેવી જગ્યા છોડાઈ નથી. જેથી અમારી માંગણી છે કે આ બાંધકામ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે. કૌશિક પટેલનો રિપોર્ટ.